છોટાઉદેપુર જિલ્લાની વિકાસ કામગીરી પર સવાલો જતો રસ્તો હવે પ્રશ્નોની જડમાં વિકાસ કે ભ્રષ્ટાચાર છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ હવે લોકોએ પ્રશ્નચિહ્ન હેઠળ મૂક્યું છે બરોચ ગામથી જોજ ગામ સુધીના રસ્તા પર ચાલુ થયેલી રિપેરિંગ કામગીરીને લઈને લોકોમાં રોષ છે પ્રજાનો સીધો સવાલ શો અધિકારીઓને ખરેખર ખબર છે કે ખાડા કેવી રીતે ભરવા રિપેરિંગના નામે ભ્રષ્ટાચારની પુનરાવૃત્તિ સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અમુક પસંદગીના ખાડા જ ભરવામાં આવે છે જ્યારે ઘણા ખાડાઓ અવગણવામાં આવે છે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે કયા કોન્ટ્રાક્ટરને કામ સોંપાયું છે શું કામની પસંદગી સફારીશ આધારિત છે કેટલી રકમ ખર્ચાઈ રહી છે અને શું ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે ગામ લોકોની આક્રોશ ફરી માંગ માટી કે કડક નહીં ચાલે ડામર નાખીને મજબૂત કામ કરો આમ લોકોનો સાફ સંદેશ છે કે કામ ટકાઉ હોવું જોઈએ નહીં કે માત્ર કાગળ પર ઉદયપુર થી જોજ સુધીનો રસ્તો છે હાઈવે રોડ છે એમાં ખાડા પડી ગયા છે એમાં ખાડાનું નું પૂરણ કર્યું છે પણ કોઈ કામ સારું વ્યવસ્થિત કર્યું નહીં કે ડામર વાળું નહીં એમ ખાલી ખપચી નાખીને જતા રહે છે એમાં કોઈ બાઇક વાળો કોઈ સ્લીપ ખાઈને પડી જાય એવું છે એના કરતાં ના પૂર્યું હોય તો સારું એવું છે તમારી માંગ માંગ શું છે કે ખાડા થોડા વ્યવસ્થિત પૂરે એવી માંગ છે અમારી એટલે ડામર નથી નાખ્યું ડામર નથી નાખ્યો કઈ એમથી પાટું મેં કે તો એમ થયું બધું આમ છૂટું છૂટું થઈ ને પડે શું નામ તમારું અંબુ કયું બરોબર